વડોદરાની ગોત્રી હોસ્પિટલ જાણે વિવાદોનું એપી સેન્ટર બની ગઈ હોય તેવું લાગે છે. આ વખતે ગોત્રી હોસ્પિટલના છઠ્ઠા માળે આઈસીયુ અને પીઆઈસીયુમાં એસીની પાઇપ અચાનક જ ફાટી ગઈ અને જેને લઈને આઈસીયુ અને પીઆઈસીયુના રૂમોમાં પાણી પાણી થઈ ગયું હતું. અચાનક પાણી ભરાતા ડોક્ટર અને સ્ટાફમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો આ તરફ દર્દીઓ સારવાર વચ્ચે જ પાણીમાં રહેવા મજબૂર બન્યા. દર્દીઓના સગાઓએ પણ પાણી ભરાવાને લઈને હાલાકીનો સામનો કરવો પડ્યો. જોકે ભારે જહેમત બાદ ફ્લોર પરથી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. પણ આ દ્રશ્ય હોસ્પિટલ મેનેજમેન્ટ ઉપર અનેક સવાલો ઊભા ચોક્કસથી કરી રહ્યું છે. વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન પર સંવાદદાતા દર્શન જોડાયા છે. દર્શન, ગોત્રી હોસ્પિટલમાં કંઈક ને કંઈક વિવાદ ચાલતો જ હોય છે ને તેવામાં આ વખતે જે આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી, અપડેટ શું?
વાત કરવામાં આવે તો જે પ્રકારે ગોત્રી હોસ્પિટલના અવારનવાર એક પછી એક વિવાદો સામે આવે છે, તેમાં હવે આ એક નવો એક વિવાદ સામે આવ્યો છે, જેની અંદર જે હોસ્પિટલના બે આઈસીયુ છે, આઈસીયુની અંદર જે એસીની પાઇપો છે તે ફાટી જવાનો કિસ્સો સામે આવ્યો હતો અને જે આ એસીની પાણીની પાઇપ ફાટતા જે હોસ્પિટલના આ બંને જે આઈસીયુ હતા, પીઆઈસીયુ અને એસઆઈસીયુ, એ બંને પાણી પાણી થઈ ચૂક્યા હતા. મહત્વનું એ પણ છે કે જે પ્રકારે આ આઈસીયુ અને પીઆઈસીયુમાં જે ગંભીર જે દર્દીઓ હોય તેમને એડમિટ કરવામાં આવતા હોય છે, તેવા જ્યારે આવી બેદરકારી સામે આવતી હોય છે ત્યારે હોસ્પિટલ પર અનેક સવાલો હાલ ઉઠી રહ્યા છે. કેમ કે અગાઉ પણ આવા વિવાદ જે છે તે ગોત્રી હોસ્પિટલના આવી ચૂક્યા છે. અગાઉ પણ એક જે દર્દી હતો તેને એક્સપાયરી ડેટ વાળા જે ડ્રિપ મારફતે દવા આપવામાં આવી હતી તેનો વિવાદ પણ સામે આવ્યો હતો. અને આ એક પાણી ભરાવાનો વિવાદ આવતા હાલ જે ગોત્રી હોસ્પિટલનું તંત્ર છે તેની સામે સવાલો ઉભા થયા છે. ગઈકાલે આ જે ઘટના બની ત્યારે જે દર્દીઓ ત્યાં એડમિટ હતા, તેમના સગાવાલા હતા, તેઓ તમામ આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. જે મોડી સાંજ સુધી આ સમગ્ર રજૂઆતો થઈ તે બાદ જે હોસ્પિટલનું તંત્ર છે તે હરકતમાં આવે છે અને હરકતમાં આવી અને પાણી નિકાલ કરવાની કામગીરી કરવામાં આવે છે. પરંતુ બીજી તરફ એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે જે પ્રકારે હોસ્પિટલની અંદર મેન્ટેનન્સ જે રેગ્યુલર થવું જોઈએ એ થાય છે કે કેમ, તેને લઈને પણ સવાલો થયા છે. કારણ કે આ પ્રકારની બેદરકારી જ્યારે સામે આવતી હોય છે ત્યારે તેના મેન્ટેનન્સ જે સમયસર થવું જોઈએ તે થયું છે કે કેમ તે પણ હવે તપાસનો વિષય બન્યો છે. કારણ કે મેન્ટેનન્સ માટે પણ દર વર્ષે લાખો રૂપિયા આપવામાં આવતા હોય છે અને સરકાર તરફથી પણ ગ્રાન્ટો જે છે તે આ બાબતે આપવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક આ તમામ બાબતોનું યોગ્ય પ્રકારે ઉપયોગ ન થતો હોય તેવું સ્પષ્ટપણે આ બેદરકારીથી લાગી રહ્યું છે.
બિલકુલ દર્શન, આભાર માહિતી બદલ.